વાડ થઈને ચીભડાં ગળે ઉક્તિને સાર્થક કરતો કિસ્સો અંકલેશ્વર ઔદ્યોગિક નગરીમાં સામે આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બેલ કંપની વરસાદનો લાભ લઈ કેમિકલયુક્ત પાણી છોડતા રંગેહાથ કેમેરામાં કેદ થઈ હતી. દરેક કંપનીના હેઝાર્ડ વેસ્ટ કેમિકલના સોલિડ વેસ્ટનો નિકાલ કરવાવાળી બેલ કંપની પોતે જ પોતાનું કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ ગઈ હતી. એક સમયે જીપીસીબીને ચેકિંગ વખતે કંપનીનું સંચાલન કરતા સંચાલકોની હાલત સાપે છછુંદર ગળિયા જેવી થઈ હતી. અંકલેશ્વર જીપીસીબી અને જીઈએમઆઈ ટીમ દ્વારા કેમિકલયુક્ત પાણીના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા. ગામ જમાદાર જ ચોરી કરતા ઝડપાય તો ગામમાં કેવી ફજેતી થાય તેવું હાલ તો બેલ કંપનીના સંચાલકો મહેસૂસ કરતા હશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એક સમયે પર્યાવરણના રક્ષક તરીકે ઓળખાતી ઔદ્યોગિક કંપની આજે કેમિકલયુક્ત પાણી નાળામાં છોડતી ઝડપાઈ ગઈ છે, જે કારણે સમગ્ર ઉદ્યોગ જગતમાં નૈતિક ભૂકંપ આવ્યો છે. સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓ સંસ્થાના જીવલેણ ઝેર મળતું જોઈ દુઃખી અને ગુસ્સે છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આ નામદાર કંપની છેલ્લા કેટલાક સમયથી ઔદ્યોગિક વેસ્ટ વોટર બંધારણ વિરુદ્ધ વર્તન કરી રહી હતી. આજે બહાર આવેલ ઘટનામાં ખુલ્લેઆમ ઝેરી પ્રવાહી નાળામાં છોડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આ કંપની પર્યાવરણ બચાવવાના નામે કરોડોનું સીએસઆર ચલાવે છે અને મોટી મોટી મોરલ શીખવાડે છે, પરંતુ હવે લોકો ફક્ત એક જ પ્રશ્ન કરે છે: રક્ષક જ જો ભક્ષક બને તો કોના પર વિશ્વાસ કરવો? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જાંબાઝ અધિકારીઓએ કંપનીને નોટિસ આપવાનો દાવો કર્યો છે, પરંતુ આ કામગીરી ફક્ત કાગળ પૂરતી રહી ન જાય. અગાઉ પણ આવા અનેક ફાઇલોના ઢગલા દટાઈ ગયા છે. અંકલેશ્વરવાસીઓમાં આ ઘટનાને લઈ ભારે રોષ છે. સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓ કહે છે કે હવે માત્ર નોટિસ નહીં, પરિબળોને ઉદાહરણરૂપ કાયદેસર દંડ આપવો જોઈએ. જો આવું ન થાય તો અંકલેશ્વરનો ઔદ્યોગિક વિકાસ ગંભીર સંકટમાં મુકાઈ શકે છે. આ મુદ્દો હવે માત્ર પર્યાવરણ પૂરતો સીમિત રહ્યો નથી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણીમાં આ બાબત મુખ્ય મુદ્દો બનશે. લોકો બેજવાબદાર તત્વોને મંચ પરથી ઉતારવા મક્કમ બન્યા છે. અંકલેશ્વરવાસીઓ હવે હક માટે લડવા તૈયાર છે. તેમનો અંતિમ સંદેશ સ્પષ્ટ છે: કાયદો લાગુ કરો, દોષિતોને સજા આપો અને અમારી ધરતી, આપણું ભવિષ્ય બચાવો.